ભાવનગરમાં પાંચ વર્ષની માસૂમ બાળા પર બળાત્કાર કરનાર નરાધમ ઝડપાયો. માવો લેવાને બહાને બોલાવી હવસખોર દ્વારા બાળકી પર બળાત્કાર. ભાવનગરમાં માનવતાને શરમાવે તેવો બનાવ સામે આવ્યો છે. બળાત્કારના બનાવોમાં ભાગ્યે જ બને તેવા બનાવમાં એક નરાધમ દ્વારા માસૂમ નાની બાળકીને પીખી નાખવાનો બનાવ સામે આવતા ભાવનગર શહેરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. શહેરમાં એક નરાધમ દ્વારા એક નાની બાળકીને માવો લાવી આપવાના બહાને ઘરમાં બોલાવી બળાત્કાર કર્યો હોવાનો બનાવ સામે આવતા ખળભળાટ મચી જવા પામી હતી. ભોગ બનનાર દીકરીના માતાએ ફરિયાદ નોંધાવતા ગંગાજળિયા પોલીસ દ્વારા ખૂબ જ ઝડપથી કાર્યવાહી હાથ ધરી જઘન્ય અપરાધ કરનાર હવસખોરને ઝડપી લઈ કાનૂની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
પ્રશ્ન તો પૂછો.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના જૂના કુંભારવાડા રાણીકાનો એક બનાવ બનેલ છે, જેમાં આ કામના જે ફરિયાદી જે છે તે અને આરોપી ઉપર નીચે રહે છે. જેમાં ફરિયાદી એ ફરિયાદ આપેલ છે, જેમાં તેઓના નાના દીકરીનું જે આ કામના જે આરોપી જે છે તે ભોગ બનનાર ઘરમાં એકલા હોય અને દસ રૂપિયા આપી અને માવો લઈ લઈને આવો એવી લાલચ આપી તેઓના ઘરે બોલાવેલ અને એક અને દુષ્કર્મ કરેલ છે. આ કામે ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું છે અને તાત્કાલિક અસરથી આ કામના જે આરોપી જે છે તેને પોલીસે અટક કરી લીધેલ છે. Thank you.